Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં વાઘોડિયા રોડ બાપોદ જકાતનાકા પાસે આવેલું હિરેશ્વર મહાદેવનું મંદિર, જ્યાં મહાશિવરાત્રિનો પર્વ હોય વહેલી સવારથી જ ભક્તો મહાદેવના દર્શનાર્થે પહોંચી રહ્યા છે. મહાદેવની ભક્તિ કરવામાં આવી રહી છે. આજે તેમના અ, જળાભિષેક અને બિલીપત્ર સહિતની સામગ્રી ચડાવીને ભોળેનાથને રીઝવવાના પ્રયાસો થઈ રહ્યા છે. તેવામાં જૂના બાપોદ જકાતનાકા પાસે આવેલું હિરેશ્વર મહાદેવ મંદિર, ત્યાં પણ ભક્તોની ભારે ભીડ જોવા મળી રહી છે. આ મંદિર વિશે વાત કરીએ તો વર્ષ બે હજાર સોળમાં આ મંદિરની સ્થાપના કરવામાં આવી હતી અને ત્યારથી જ જ્યારે પણ મહાશિવરાત્રી સહિત પાવન દિવસો હોય ત્યારે અહીં અલગ અલગ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. આજે મહાશિવરાત્રીનો પાવન દિવસ હોય અહીં ઘણા બધા ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું. અહીં ભજન સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું છે. લોક ડાયરો યોજવામાં આવ્યો હતો, સાથે જ મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું.
આ મંદિર આપણું હીરાબાનગર બાપોદ જકાતનાકા વાઘોડિયા રોડ પર આવેલું છે. અમે દર વર્ષે આ ન- એ શિવરાત્રીનો પ્રોગ્રામ કરીએ છીએ. બે હજાર સોળથી આ મંદિર છે અને બે હજાર સોળથી અમે આ પ્રોગ્રામ કરીએ છીએ, જેમાં સવારે ભાંગ અને બ- બટાકાનું પ્રસાદ હોય છે અને સાંજે ભજન કીર્તન રાખીએ છીએ અને હર્ષો ઉલ્લાસથી આ અમે દર વર્ષે શિવરાત્રીનો મહા પ્રોગ્રામ કરીએ છીએ.
આપણે હિરેશ્વર મહાદેવ આવેલું છે અને આપણા પ્રમુખ કરશનભાઈ છે, બધા વડીલો છે, દીપકભાઈ છે, રમેશભાઈ જાદવ છે, પછી લાલાભાઈ છે. અમુક આપણા મોટા મોટા માણસો દર વર્ષે શિવરાત્રીનો મહોત્સવ સારી રીતે ઉજવે છે. ભાંગ બનાવીએ, પ્રસાદી બનાવીએ, રાતે ભજન કીર્તન કરીએ છીએ અમે. આજે બે બે હજાર સોળથી આ મંદિર બન્યું ત્યારથી અમે દર શિવરાત્રીએ પ્રસાદી, મહાપ્રસાદી અમે આપીએ છીએ.
સાંજે શું કાર્યક્રમ રહેશે?
સાંજે ભજન કીર્તનનો કાર્યક્રમ કરીએ છીએ.